Ahmedabadની કાપડ બજારમાં છેતરપિંડી અટકાવવા નિયમો જાહેર થયા છે. મસ્કતી મહાજને છેતરપિંડી અટકાવવા નિયમો જાહેર કર્યા. વેપારીઓમાં જાગૃતિ લાવવા કાપડ એસોસિએશને મહારેલી યોજી. હોલસેલ અને રિટેલ વેપારીઓ કડકાઈથી પાલન કરે તે ઉદ્દેશ્ય છે. કાપડ બજાર અને એસોસિએશન મળી 20 સંસ્થાઓ આ મહારેલીમાં જોડાઈ. છેતરપિંડી અટકાવવા મસ્કતી મહાજને 13 નિયમો જાહેર કર્યા. પાર્ટીનો ચેક રિટર્ન થાય તો બી એલર્ટ મોડ પર મૂકવો. 150 દિવસ સુધી પેમેન્ટ ન કરે તો બી એલર્ટ મોડમાં મૂકવા. ડિફોલ્ટરના નામ જાહેર માધ્યમમાં પ્રકાશિત કરાશે. નોંધાયેલ બ્રોકર સાથે જ વેપાર કરવા અપીલ કરી.
જતી જે આ ઉધારી છે એ ઉધારીને રોકવા માટે આજે દરેક માર્કેટને વેપારીઓને અમે અવગત કરીશું અને 100 દિવસથી વધારે ડ્યુ ના આપવી એ અમારો ઉદ્દેશ છે. બીજું, અનરજિસ્ટર્ડ જે દલાલો છે એ લોકોને રજિસ્ટ્રેશન કરવું પડશે. તમામે તમામ દલાલોની કોઈ બી તકલીફ હશે તો મસ્કતી મહાજનની આર્બિટ્રેશન કમિટી પણ સાંભળશે. પણ મેઇન આ અગત્યની વાત એ તમને કહેવાની કે જે ફોરવર્ડ ડેટના પીડીસી ચેકો આપે છે અને ચેકો રિટર્ન કરાવે છે અને છેવટે અમારે 138માં 5-5 વર્ષ લાગે છે. અમે નિયમ કર્યો છે કે જે લોકોના ચેક રિટર્ન થશે એ લોકોને બી એલર્ટ લિસ્ટમાં અમે મૂકીશું.